કે મારી ઓળખાણ આપી દઉં. ટીવીમાં જોતા હોય, છાપામાં જોયા હોય, વિડીયો જોયો હોય, ત્યાં મજા આવી હોય એ અલગ વાત છે, પણ આપણા ગામના આંગણે આવીને અહીં હામો ઉભો રહીને તમે મને જોવો તો તમે બધા નક્કી કરી શકો કે આ શું છે. આગેથી તો બધા રૂપાળા જ હોય, ઓરા આવે તો ખબર પડે કે કેવા છે. હું તો બહુ નાની ઉંમરે મને સરકારી નોકરીમાં મેં સ્થાન મેળવી લીધેલું. લાખો છોકરા પરીક્ષા આપતા હોય એમાંથી પાસ થવું એ અઘરું કામ છે, તો એમાં હું થઈ ગયેલો પાસ. અને બે હજાર ને બારમાં હું પોલીસમાં નોકરીમાં લાગી ગયેલો, અગિયારમાં આમ તો લાગી ગયેલો, ટ્રેનિંગ બેનિંગ ને બધું કરતા. ને ચાર વર્ષ હું અમદાવાદ પોલીસમાં રહ્યો, રાઇટર રહ્યો, બધું શીખ્યો, આવડત આવી બધી. વળી એ મૂક્યું પડતું કે આ નથી કરવું, નથી મજા આવતી. વળી તૈયારી કરી, વળી નોકરીમાં લાગ્યો અને બીજી વખત નોકરીમાં લાગ્યો. અને બીજી વખત હું મહેસૂલ વિભાગનો ક્લાર્ક બન્યો અને મારી નોકરી હતી ધંધુકાની પ્રાંત ઓફિસમાં ડેપ્યુટી કલેક્ટરના ક્લાર્ક તરીકે. હવે એના જમીનની બધી મેટરો ત્યાં ડેપ્યુટી કલેક્ટરની કચેરીમાં આવે. મામલતદારને પાંચ હજાર નો આપ્યા હોય, હાથ બારમાં એન્ટ્રી ના મંજૂર કરી હોય, એ નોંધાઈ ન્યા પછી રિવિઝનમાં આવે, અપીલમાં. અને એને એનું કામ હોય, પડતર હોય, ગૌચર હોય, ગામતળ નીમ કરવાની બાબત હોય, એ બધું એને હાલતું હોય, તો એ હું શીખ્યો. પણ પછી મને બે હજાર ને સત્તર આસપાસ રીસર્વેનું બહુ મોટા પાયે કૌભાંડ આખા ગુજરાતમાં બહાર આવ્યું, જમીન રીસર્વે. અને આ જમીન રીસર્વેમાં આખા ગુજરાતમાં